ફેમિલી મિત્રો, જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, માર્યો આનંદ, માર્યો હરખ માર્યો. જય શ્રી મિત્રો, જોઈ શકો છો તો અત્યારે આપણે આ અહીંયા આવી ગયા છીએ. જુઓ, સરસ મજાનો નજારા. જુઓ તમે, આ નાનજીભાઈ છે ને, એની ચેનલનું નામ છે ધનજીની મોજ. તો આપણે નાનજીભાઈને મળી ને કઈ રીતનું એનું રહેણાંક છે, કઈ રીતનું હંધું છે, સ્ટેપ બાય સ્ટેપ હું તમને હંધું જણાવીશ હો ભાઈ. હા, હાલો તો આપણે એને ઘરે જઈએ, મુલાકાત કરીએ નાનજીભાઈની. જય સિયારામ. તો વીડિયો બિના રહેજો. જય સિયારામ મિત્રો, તો અત્યારે આપણે જો આ દરિયા ખેડૂતને ધનજીની મોજ આ વ્લોગ શરૂ છે, એને આપણે ઘરે મળવા આવ્યા છીએ. હાલો મિત્રો, જુઓ તમે, આ સરસ મજાના મકાન છે હો ભાઈ. અહીંયા જો માલને હંધુઈ રાખે છે ને દરિયા કાંઠે છે, જુઓ તમે.
હા, એમ આવી રીતના બનાવેલા છે.
આવી રીતના સરસ મજાનું છે. તો આપણે કેદુનું એમ થતું કે આપણે ધનજીભાઈને મળી.
નાનજીભાઈ મારું નામ છે.
નાનજી.
મોજી, આ ધનજીની ચેનલ છે.
ઠીક, હા ભાઈ, છોકરાનું નામ ધનજી છે એમ ને? ઠીક, નાનજીભાઈ તમારું નામ. હા.
ભાઈ, ખુરશી ખુરશી લાવો. તો ફેમિલી, આપણે છે ને આ ચેનલની અંદર મુહૂર્ત કરી દીધું છે. તમને બધાને બતાવીએ છીએ કે કેવી રીતનો આપણે વિડીયો ઉતારીએ છીએ. તો ખાસ કરીને આપણે કોશિશ કરીએ કે હરખો વિડીયો ઉતરે, બાકી તો નકર બાકાચીકી બાકાચીકી બોલાય તો એ હાથમાં કાંઈ રહી નહીં. બાકી તો આવી રીતના અમારે ફળ આવે ભાઈ, જમરૂખ ને બમરૂખ ને છે આમાં, એટલે પાકલે છે ઓલરેડી. જો આ પાકી ગયેલા છે ને, એક નાનકડી એવી જમરૂખડી છે. અમારે મહેમાન જો અહીં બેસી રહે ને, હવે હું જાઉં તમને બધું બતાવવા. જુઓ.
છે ને. તો આવી રીતની જમરૂખડી છે નાનકડી એવી, પણ જમરૂખ મારો ભાઈ આમ જુઓ ઢગલાના મોઢે અને પાકે ગયેલા છે. આ નાનજીભાઈ છે ને પણ ખાય નહીં બા ગાઈસ. આમ જુઓ ધનજીભાઈ ને નાનજીભાઈની કોઈ ખાતા નથી. આમ એકલા ઢગલાના મોઢે જમરૂખ છે ભાઈ. તો ખાજો બધા, મજા આવશે તમને જમરૂખ ખાવાની. અને ક્યારેક અમારે ઓલે મહેમાન આવ્યા એમ આવતા રહે તો બધા એટલે મજા આવે, અવારનવાર વસ્તુ જોવા મળે, નત નવી વસ્તુ જોવા મળે. આ આપણી કાતરી છે, બાકી કાતરા ખાવા અલા મેમ્બરો આવ્યા પણ આપણે કાતરા કોઈને નહોતા ખાવા દીધા. શું લેવા કે ભાઈ મીઠી કાતરી એટલી છે કે એની વાત ન પૂછો ને. આમ જુઓ કારેલા આવી ગયેલા છે હો. ચોમાસાનો એટલે કે પોરનો વેલો છે ને તોય તેને કારેલા આવી ગયા. આવું બધું છે. અને અહીંયા નાના નાના ટેણિયા તો તમારે જોવો હોય તો મારો ભાઈ વાત ન પૂછો. જો આમ નિશાળિયા ભણવા જાય છે. અને ઈસી વધારે જણાવું તો આમ જુઓ, વાહ, નેક્સ્ટ લેવલનું વસ્તુ હોય કે તરબૂચ આવી ગયું ભાઈ. અત્યારે તરબૂચ આવી ગયું ને અહીંયાથી કાંઈ આ નાનું હોણું ચડું છે, બહુ જબરું છે. તો ચાલો હવે મહેમાન બેઠા છે ને પાછો ફોન આપી દઈ, કેવું લાગ્યું તમે તો કોમેન્ટમાં કહેજો. આપણે આવી રીતનો કંઈક વીડિયો ઉતાર્યો છે. બાકી જમરૂખડી તો અહીંયા છે, આમાં જમરૂખ તો લાગઠ જ છે, તમે જોઈ શકતા છો. બતાવી દો, કહેજો કોક કે બતાવણું એમાં જરૂર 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 બતાણું ને તો પછી ભાઈ આવું છે.
પપ્પા.
હો બોલો.
અત્યારના સોપિયાવા.
શું છે એ? સીતાફળના બીબડા સોપિયાઓ નહીં. હાલો છોકરો ભણવા ભાઈ કે ધનજી ત્યાં એવું છે. નેન્સી ઊભી થઈ જાય પડતી નહીં.
અહીંયા હંધુય જો ભાઈ ફળ ફ્રૂટ ને આ મકાન ને આ હંધુય એનું રહેણાંક દરિયા કાંઠે છે, પણ કાંઈ આમ ઘટે નહીં હો ભાઈ, જોરદાર છે ને બહુ મજા આવે એવું છે. ખરેખર તો અહીંયા પાછું આવવું એમ થાય, પણ હવે અત્યારે આપણે સમયની કમી છે એટલે હવે નીકળીએ. જય સિયારામ.
જય સિયારામ ને મળજો પછી પાછા. હાલો તો દાદા.
હા.
સીતારામ, આવજો પછી પાછા કરાક.
તમે કલસર હોય ત્યાં.
આવશું હાલો ચોક્કસ ને હાલો મળીએ પછી.
કેમ ફેમિલી મિત્રો? હાલો મિત્રો, પાછળ બતાય છે એ હોડકા છે હો ભાઈ. આ સોમાહું છે ને એટલે હમણાં હોડકાને એક વાર મૂકી દીધા, પછી આ દરિયામાં ખેપ કરવા જાય છે મચ્છી મારવા. પણ એ લોકોનું સાહસ એટલું ને કે એ દૂર સુધી જાય છે મચ્છી મારવા, રાત દિવસ જાય છે, છતાં એ નિર્ભય થઈ નીડર થઈને બીક રાખ્યા વગરના ઘણા દૂર સુધી મચ્છી મારવા જાય છે. જો કે આપણે તો કોઈએ આ વાણમાં બેસીને ને ક્યારેક યાત્રામાં ગયા ને ક્યાંક હોડકામાં ઘડીક બેઠા ને તો આપણે તો બહુ બીક લાગે. હા, પણ આ લોકો તો ટેવાઈ ગયેલા હોય. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો તમે આ દરિયાને કિનારે. હા, જો તમે આ દરિયાનો કિનારો જોઈ શકો છો, સરસ મજાનો નજારો, ઠંડુ ઠંડુ કુલ કુલ કહેવાય ને એવા ઠંડા ઠંડા વાતાવરણ. આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો સામે બતાય છે એ રત્નેશ્વર મહાદેવ. હા, રત્નેશ્વર મહાદેવ. જય શ્રી રામ ફેમિલી મિત્રો, આપણે આ દરિયા આવ્યા ને, હા દરિયે તો આવ્યા છીએ, પણ દરિયો સરસ મજાનો નજારો હો ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. જુઓ તમે, આપણે આજે આવી ગયા છીએ આ.
સમુંદર એટલે દરિયા દેવ હો ભાઈ. હા, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો. તો આવા નજારા ને આવો હંધું વાતાવરણ ખરેખર ભારે મજા આવે એવું છે. જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે સરસ મજાના નજારા જોયા, દરિયામાં ફર્યા મિત્રો. દરિયામાં ફર્યા ને પછી આપણને એક મળી ગયા જૂના યૂટ્યુબર. તો ભારે મજા આવી હો ભાઈ એને ઓલે. હા, મોજ કરાવી, આનંદ કરાવ્યો. હાલો મિત્રો, તો હવે આપણે ફરી મળીશું નવા વ્લોગમાં. અત્યારે આ વ્લોગ આપણે પૂરો કરીએ. જય શ્રી રામ મિત્રો. જો આપણો વ્લોગ તમને ગમે ને સારો લાગે ને તો કોકને શેર કરજો. હા, ફરી એક નવો વ્લોગ સરસ મજાનો લઈને આવીશું. જય સિયારામ.